પ્રદેશ અધ્યક્ષ હાલ કાલ રાત્રે ચાર તારીખના ના પીટી જાડેજાને ઘરેથી ઉપાડી લઈ જવામાં એક સમાજના આગેવાનને ઘરેથી લઈ જઈને અને સામાન્ય કેસમાં ફસાઈને પાસા લગાવવામાં આવ્યા છે તો સરકારને કહેવા માગું છું કે ક્ષત્રિય સમાજને આવી રીતના દબાવવાથી ક્ષત્રિય સમાજ દબાશે નહીં કદાચ ક્ષત્રિય સમાજના એક એક ઘર ઘરમાંથી જેલમાં પૂરશો ને તોય ક્ષત્રિય સમાજ દબાવવાનો નથી ક્ષત્રિય સમાજ આજ સિત્તેર વર્ષથી ક્ષત્રિય સમાજ ઉપર અન્યાય થાય છે તો એ ક્ષત્રિય સમાજ અળીખામ છે અને હાલને અળીખામ રહેશે અને વહેલી તકે પીટી જાણે જાણે છોડવામાં નહીં આવે તો આનું વધારે વધારે ઉગ્ર આંદોલન થશે અને ક્ષત્રિય સમાજ જેલ ભરો આંદોલન કરશે અને દરેક ક્ષત્રિય સમાજ ગુજરાતમાં જેટલો છે બધા ક્ષત્રિય સમાજને તમે પૂરી દેજો કારણ કે આવી રીતના ખોટો અન્યાય આવા કેસો કેટલા ઉપર છે કેમ બીજાઓ પાછા નથી લગાડતા એક ક્ષત્રિય સમાજને ટાર્ગેટ કરવામાં આવે છે તો ક્ષત્રિય સમાજને ટાર્ગેટ કરવામાં ના આવે અને વહેલી તકે છોડવામાં આવે એવી હું વિનંતી કરું છું સરકારને નિતર પછી આનો ઉગ્ર આંદોલન કરવામાં આવશે જય માતાજી જય માકાણી